નમસ્કાર, લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે રાધા. ગુજરાત ફર્સ્ટની ટીમ આજે ધરા પર પહોંચી છે, જેનો ભવ્ય ભૂતકાળ ઇતિહાસના પન્ના ઉપર આજે પણ અંકિત છે. અમારી ટીમ ત્યાં પહોંચી છે જે ધરાએ રાજ્યને બે મુખ્યમંત્રી પણ આપ્યા છે. આ બેઠકની ઓળખ પહેલા ગોહિલવાડમાં થતી હતી, જો કે વર્ષ 1962 બાદ આ બેઠક ભાવનગર તરીકે ઓળખાય છે. ભાજપે નીમુબેન બાંભણિયાને, જ્યારે ઇન્ડી ગઠબંધને ઉમેશ મકવાણાને મેદાને ઉતાર્યા છે. ભાજપના ઉમેદવારે તો મુદ્દાની વાત કરતા નજરે ચડ્યા, જો કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર બફાટ કરતા કેમેરામાં કેદ થયા છે. સંપૂર્ણ મામલો શું છે એ આપને જણાવીએ એ પહેલા જાણવું એ પણ જરૂરી છે કે આ બેઠકનો ભૌગોલિક તેમજ રાજકીય ઇતિહાસ કઈ દિશામાં રહ્યો છે. કૃષ્ણકુમારસિંહ ગોહિલની ધરા એટલે ભાવનગર. વર્ષ 1951માં આ બેઠક અસ્તિત્વમાં આવી હતી. ત્રણ દાયકાથી આ બેઠકને ભાજપનો મજબૂત ગઢ માનવામાં આવે છે. વર્ષ 1991થી ભાવનગરની જનતા ભાજપને આશીર્વાદ આપી રહી છે. જ્ઞાતિના આટાપાટા વચ્ચે આ બેઠક પણ વણાયેલી છે. તેથી જ તો 6 ટર્મ ક્ષત્રિય, 2 ટર્મ કોળી ઉમેદવાર આ બેઠક પરથી જીત્યા છે. કોંગ્રેસ અને અન્ય પક્ષે 9 વખત આ બેઠક પરથી જીત મેળવી છે, તો 1991થી સતત 8 વખત ભાજપની જીત આ બેઠક પર થતી આવી છે. જાણવું એ પણ જરૂરી છે કે ગુજરાતના બે પૂર્વ મુખ્યમંત્રી આ બેઠક પરથી પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. વર્ષ 1957માં બળવંતરાય મહેતા અને વર્ષ 1967માં જીવરાજ મહેતા. ભાજપે આ વખતે નીમુબેન બાંભણિયાને જ્યારે મેદાને ઉતાર્યા છે ત્યારે તેઓ કયા મુદ્દાઓને લઈને મેદાનમાં ઉતરવાના છે, હવે એ પણ જાણીએ.
ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એની ટીમે અને ગુજરાતની ટીમે જે વિકાસના કામો કર્યા છે એ મુદ્દો લઈને અમે જશું. લોકોના જીવન ધોરણને ઊંચું લાવવા માટે યુવાન, મહિલા, ખેડૂત, કિસાન આ બધાના જીવન ધોરણ ઊંચા લાવવા અને દરેક ક્ષેત્રે મહિલાઓ પણ આગે આવે અને કામ કરે, આ બધા વિકાસના મુદ્દા લઈને અમે જશું.
કોઈ પણ લોકસભા બેઠકની વાત કરતા હોઈએ ત્યારે એ પણ જાણવું ખૂબ જરૂરી છે કે તે બેઠક પર કઈ કઈ વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. તો આપને જણાવીએ કે તળાજા, પાલીતાણા, ભાવનગર ગ્રામ્ય, ભાવનગર પૂર્વ, ભાવનગર પશ્ચિમ, ગઢડા અને બોટાદ બેઠકના મતદારો મુખ્ય ભૂમિકા ભજવી જાય છે.
હવે સવાલ એ થાય છે કે આખરે આ બેઠક પર કુલ કેટલા મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે? તો આપને જણાવીએ, નવી યાદી અનુસાર પુરુષ મતદારોની સંખ્યા વધી 9,93,920 થઈ, જ્યારે મહિલા મતદારોની સંખ્યા વધીને 9,22,940. આમ ભાવનગર લોકસભા બેઠક પર આ વખતે કુલ 19,16,900 જેટલા મતદારો ભાવિ સાંસદનું ભવિષ્ય ઈવીએમમાં કેદ કરશે. અન્ય બેઠકોની જેમ જ ભાવનગર લોકસભા બેઠક પણ જ્ઞાતિવાદી સમીકરણોની વચ્ચે અટવાયેલી છે. કોળી સમાજની આ બેઠક પર સૌથી વધુ 22% જેટલી વસ્તી છે. ત્યારબાદ પાટીદાર, ક્ષત્રિય, બ્રાહ્મણ, વણિક, રાજપૂત, માલધારી, મુસ્લિમ સમાજના મતદારો નિર્ણાયક ભૂમિકા ભજવી જાય છે. એક તરફ ભાવનગરનો ભવ્ય અને દિવ્ય ભૂતકાળ છે. ભાજપના ઉમેદવાર મુદ્દાની વાતને લઈને જનતાની વચ્ચે જઈ રહ્યા છે. જો કે ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર મુદ્દાની વાતને નેવે મૂકી રાજા રજવાડા ઉપર બફાટ કરતા શું કહી રહ્યા છે, હવે એ પણ સાંભળીએ.
બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા જે આપણી સાથે જોડાઈ ગયા છે, જે લોકસભા 2024 ભાવનગરના ઉમેદવાર છે. ઉમેશભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. સૌપ્રથમ તો આપ હાલ ધારાસભ્યો છો, ચૂંટાઈ તેને આવ્યા અને હવે લોકસભા ચૂંટણી લડવા જઈ રહ્યા છો. 7 મેના રોજ મતદાન થવાનું છે. કઈ રીતે આ પ્રચારમાં મેદાનમાં ઉતર્યા છો?
આપના પહેલાં તો આપની ટીવીના મારફત મારી ભાવનગરની જનતા અને બોટાદની જનતાને હું એમનો આભાર માનું છું કે એમના આશીર્વાદના કારણે જ મને ઇન્ડિયા એલાયન્સના માંથી મને આટલી નાની ઉંમરમાં મને આ ટિકિટ મળી છે. આજે તમે જોયું છે કે સૌથી પહેલાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ 2 સીટ જાહેર કરી ઇન્ડિયા એલાયન્સમાંથી, એક ભરૂચની અને એક ભાવનગરની, અને બાકીની 24 સીટ ઉપર ગુજરાતની અંદર કોંગ્રેસ લડી રહી છે. એટલે 2 સીટ ઉપર આમ આદમી પાર્ટી લડી રહી છે. તમે ભાવનગરમાં જોયું છે કે મેં મારી સ્વાભિમાન યાત્રા 21 દિવસથી વધારે સમય ચલાવી છે. 475 ગામમાં મારી આ યાત્રા ગઈ છે. દરેક લોકોને હું મળ્યો છું, દરેક સમાજના લોકોએ મને ખૂબ વિશ્વાસ મારી ઉપર મૂક્યો છે. આજે તમે જોયું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ગામમાં ગરવા નથી દેતા, બોર્ડ લાગી ગયા છે. સ્વયંભૂ તમે જોયું છે કે અમારી ઇન્ડિયા એલાયન્સમાં અમારું યાત્રાનું સ્વાગત થઈ રહ્યું છે, લોકો સ્વયંભૂ ઉમટી પડ્યા છે. એટલે કે ભાવનગરની જનતા આ વખતે બદલાવ ઈચ્છી રહી છે. અને આ તો આ ભાવનગર કોનું છે? તો આ જે ભાવનગર આજે છે એ તો મહારાજા કૃષ્ણકુમારસિંહનું ભાવનગર છે.
તમને આટલો બધો ઇતિહાસ તમને ખબર છે, તો તમારા સહયોગી જે કોંગ્રેસ છે તેમને ઇતિહાસ ખબર નથી? રાહુલ ગાંધી એવું કહ્યું કે રાજા રજવાડાએ તો બધું લૂંટી જ લીધું હતું, પછી અમે સત્તામાં આવ્યા અને બંધારણ આવ્યું અને લોકોને પોતાનો હક મળ્યો. તો શું તેમને ઇતિહાસ ખબર નથી?
બીજાની હું વાત નહીં કરું, અમારા આ ઇતિહાસને દબાવવાનો અત્યારે વાત હાલે છે. જનતા પાર્ટીવાળા જે છે એ ઇતિહાસને મરોડવાની વાત કરે છે. તમે જોયું હોય છે કે ભાજપના નેતા વાણી વિલાસ કરે છે. પરસોત્તમ રૂપાલાએ વાણી વિલાસ કર્યો, એને તો ન્યા લગીને કહી દીધું કે ભાઈ પેલાના રાજા મહારાજાઓ જે છે એ અંગ્રેજો સાથે નહીં નહીં, બિલકુલ બિલકુલ ખોટી વાત છે, બિલકુલ ખોટી વાત છે.
વાણી વિલાસ તો બંને તરફથી થઈ રહ્યો છે. રાહુલ ગાંધીએ પણ જે કર્યું એ શું વાણી વિલાસ નહોતો? તમને લાગી રહ્યું છે કે કોંગ્રેસ અને આપને આ બહુ સારો મુદ્દો મળી ગયો છે ક્ષત્રિય સમાજનો, કે એ બહાને એક ડાયવર્ઝન થાય, લોકોમાં ધ્રુવીકરણ થાય?
નહીં, આ મુદ્દો નથી. આ અમારી દેશની માતાઓનું સન્માનની વાત છે, અમારી અસ્મિતાની વાત છે. આ મુદ્દો નથી, અમારા માટે મુદ્દો નથી જોતા. અમારા માટે હું મારા મત નથી જોતો.
ભાવનગરની આપણે વાત કરીએ તો આ બેઠક માટે કોંગ્રેસ સાથે સહમતિ કઈ રીતે બની? અહીંથી શક્તિસિંહ ગોહિલ આવે છે, કોંગ્રેસ પાસે પણ નેતાઓ છે, વર્ષોથી અહીંથી લડતી આવે છે, તો પછી આમ આદમી પાર્ટીએ આ બેઠક કઈ રીતે મેળવી? શું ગણિત જોયું હતું જીત માટેનું, ત્યારબાદ તમને આ બેઠક મળી છે?
આપના ચેનલ મારફતે હું માન્ય રાહુલ ગાંધીજીનો, માન્ય શક્તિસિંહનો આભાર માનું છું કે આટલી નાની ઉંમરે મારું નામ એ લોકોએ ઇન્ડિયા એલાયન્સમાં સંયુક્ત રીતના સિલેક્ટ કર્યું, એટલે તો મારા માટે તો આ બહુ મોટી વાત કરે. એનો જો મુખ્ય શ્રેય જતો હોય તો એ મારી ભાવનગરની જનતાનો છે ને મારી બોટાદની જનતાનો છે કે ભાઈ એક વર્ષની અંદર જે મેં વિકાસના કાર્યો 1000 કરોડના બોટાદમાં કરી ચૂક્યો છું, એના મેરિટના આધારે મને આ મારી ઉપર ભરોસો મૂકવામાં આવ્યો છે. આજે ગુજરાતના યુવાનોને બરબાદ કરવાનું જો કામ કરતો હોય, ઉદ્યોગપતિઓ ખાલી કહેવાના છે, બાકી દેશને બરબાદ કરવાનું કામ આ પ્રાઇવેટ લિમિટેડ કંપની કરી રહી છે. પેલા ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ આ કર્યું હતું, ચીનની અંદરથી અફીણ લઈ આવ્યા. અહીંના રાજા મહારાજાઓ તાકાતવાળા હતા, ખબર હતી કે એને જીતી શકાશે નહીં, અફીણના વ્યસની બનાવ્યા, એના અહીંની પ્રજાને અફીણનું બંધારણ કરાયું. ધીમે ધીમે અફીણ નસમાં ચડી ગયું. રાજા મહારાજાઓ અફીણના નશામાં પીડ્યા એટલે એક એક રજવાડા ઉપર અંગ્રેજોનું શાસન આવ્યું. એ જ અત્યારે અદાણીએ કર્યું છે. એક એક 12થી
તમે હાલ ફરી વિવાદિત નિવેદન આપી રહ્યા છો.
10 મગાવ્યું, 12થી 10 મગાવ્યું.
તમે કીધું કે રાજા રજવાડા અફીણના નશામાં પડી રહ્યા હતા.
લોકોના ગુજરાતના યુવાનોનો નશો નશો કરાઈ રહ્યો છે.
તમે કહી રહ્યા છો રાજા રજવાડાઓ અફીણના નશામાં પડી રહ્યા હતા.
20,000 કરોડ 20,000 કરોડનું ડ્રગ્સ કોને મગાવ્યું? કેમ એનો માલિક કોણ છે?
તમે એમ કહી રહ્યા છો રાજા રજવાડાઓ અફીણના નશામાં પડી રહ્યા હતા.
એનો માલિક જે છે ગૌતમ અદાણી છે. ગૌતમ અદાણીના પોર્ટ ઉપર 20,000 કરોડનું ડ્રગ્સ ચલવાનું હતું, કેમ એની ધરપકડ નથી કરવામાં આવી?
તમે રાજા રજવાડાઓ વિશે વાત કરી.
શા માટે? વિધાનસભામાં મેં પ્રશ્ન ઉપાડ્યો હતો, ધારાસભ્ય તરીકે મેં આ પ્રશ્ન ઉપાડ્યો હતો, શા માટે આ અદાણીના નહીં?
તમે મારી વાત સાંભળો તો તમે એમ કહો છો કે રાજા રજવાડાઓ અફીણના નશામાં પડી રહ્યા હતા કે તમે નિવેદન પાછું લો છો?
હું મારા નિવેદન ઉપર કાયમ જ હોઉં છું, ક્યારેય નિવેદન આપું ક્યારેય પાછું લેતો નથી. હું પુરુષોત્તમ રૂપાલા નથી, પેલી વાત. હું ઉમેશ મકવાણા છું. ઉમેશ મકવાણાએ આપેલું નિવેદન ક્યારેય પાછું આજની તારીખમાં લીધું નથી.
આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણા લાજવાને બદલે ગાજી રહ્યા છે. રાજા રજવાડા અફીણ ખાઈને નશામાં પડ્યા રહેતા હોવાનું જણાવી રહ્યા છે. ત્યારે ભાવનગરના રાજવી યુવરાજ જયવીર રાજસિંહ ઇતિહાસના પન્ના ફેરવતા શું કહી રહ્યા છે, હવે એ પણ જાણીએ.
ભાવનગરનું જે રાજકીય ઐતિહાસિક મહત્વ એ છે કે જ્યારે ભારત દેશ આઝાદ થઈ રહ્યો હતો ત્યારે આજ એવું પ્રથમ રાજ્ય છે જે અખંડ ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે આગળ આવ્યું હતું. તો એના માટે જવાબદાર હતા કૃષ્ણકુમાર સિંહજી. જી હા, તેમણે જ પ્રથમ અડધો કલાકના સમયમાં જ નિર્ણય કર્યો અને ભાવનગર રાજ્ય છે ભારત દેશને સોંપી દીધું હતું. તેમના ધર્મપત્નીએ પણ પોતાનું જે કરિયાવર છે તે પણ સમર્પિત કર્યું હતું ભારત દેશ માટે. તેવામાં જે કૃષ્ણકુમાર સિંહજી છે તેમના પૌત્ર, તેમની સાથે આપણે વાતચીત કરીશું. અમારી સાથે જોડાઈ ગયા છે ભાવનગરના રાજવી જયરાજસિંહજી, આપણી સાથે જોડાઈ ગયા છે. આજથી પ્રચારની શરૂઆત થઈ છે આ લોકસભા માટેની, તેમાં લોકોના પ્રશ્નો તો ક્યાંય દેખાતા જ નથી. જાતિ વચ્ચે આવે છે, ધર્મ આવે છે, કોઈ ચોક્કસ સમાજ આવે છે અને ઘણા સમયથી ક્ષત્રિય સમાજ વિશે ઘણી બધી ટિપ્પણીઓ થઈ રહી છે, તે વિશે આપનું શું કહેવું છે?
માં જે પણ સમાજ નિર્ણય લેશે, સમાજના જે હોદ્દેદારો છે, જે પ્રમુખશ્રીઓ છે, એ એમાં નિર્ણય લેશે. હું એમાં નિર્ણય નથી લેવાનો. મારી વફાદારી મારા સમાજ પ્રતિ છે, એ સૌથી મહત્વપૂર્ણ છે અને લોકોને યાદ રાખવું જોઈએ. મને મારા માટે કોઈ પણ પક્ષ પહેલા મારું ક્ષત્રિય સમાજ આવે અને એક જવાબદાર નાગરિક તરીકે અને એક સાચો ક્ષત્રિય તરીકે, ક્ષત્રિય ધર્મ એટલે રક્ષાનું ધર્મ, અત્યાચારનું નહીં. એક સાચો રાજપૂત તરીકે, ક્ષત્રિય તરીકે મારું એ ધર્મ છે કે હું તમામ નગરજનોને સાથે રહીને એક જવાબદાર નાગરિક બનું અને એવા મુદ્દાઓ આપણે લોકો વચ્ચે લાવીએ જેને લઈને ભાવનગરના વિકાસની વાત થાય.
ભાવનગરના જે વિપક્ષના ઉમેદવાર છે લોકસભાના, ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આપના ઉમેદવાર ઉમેશ મકવાણા અહીંયાથી લોકસભા ચૂંટણી લડી રહ્યા છે. મેં તેમની સાથે વાતચીત કરી, તેમણે ક્ષત્રિય સમાજ અંગે વધુ એક વિવાદિત નિવેદન એવું આપ્યું કે રાજા રજવાડા જે પહેલા હતા તે નશામાં ધૂત રહેતા હતા, પડ્યા રહેતા હતા, એના કારણે જ અંગ્રેજોનું શાસન આવી ગયું, તે લોકોનું શાસન જતું રહ્યું. તે વિશે શું કહેશો?
ઉમેશભાઈ નવા છે રાજકારણમાં અને લગભગ નવા હોવાથી એમનું કામ ડબલ થઈ ગયું છે અને એમને સમય નથી મળ્યું કે હું ભાવનગરનો ઇતિહાસ વાંચી શકું. ઉમેશભાઈથી નમ્ર વિનંતી છે કે આ ભાવનગર રાજ્યનો ઇતિહાસ વાંચો. આપ કેવા ભાવનગરથી આવો છો અને આજ ભાવનગરના પ્રતિનિધિ અગર બનવા માંગો છો, આપની બુદ્ધિ ઠેકાને હોવી જોઈએ અને આપની જબાન કંટ્રોલમાં હોવી જોઈએ. અને એ પણ યાદ રાખો કે પ્રજાવત્સલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહજી પહેલા એમના પિતાશ્રી મહારાજા ભાવસિંહજી બીજાએ નશાબંધી એટલે કે પ્રોહિબિશન ભાવનગર રાજ્યમાં લાવ્યા હતા. તો એ યાદ રાખો. આ નશાની વાત કરો છો, આ કેવી દૂર દિશા હતી ભાવનગર રાજવી પરિવારના મહારાજાઓની. એટલે નથી કહેતો કારણ કે હું આ પરિવારથી છું, આપ કોઈ પણ નગરજનથી પૂછી શકો. હું તો એક સામાન્ય નાગરિક છું, મારું મહત્વ નથી. મારું મહત્વ ત્યારે જ આવે જ્યારે ભાવનગર નગરજનો અમે સાથે રહીને કહીએ કે અમે ભાવનગર માટે વિકાસ જોઈએ છે ને એવા કોઈ ઉમેદવાર આપો જે ભાવનગરની વાત કરે અને આવી નોનસેન્સિકલ વાતો ન કરે.
બિલકુલ, તમે કીધું કે મીડિયાએ સવાલ પૂછવા જોઈએ, અમે સવાલ તો પૂછતા જોઈએ છીએ, પરંતુ જે રાજકીય પક્ષો છે તે આવી બધી બાબતોને વળગેલા જ રહે છે. ઉમેશભાઈ મકવાણાની વાત કરી, રાહુલ ગાંધી હોય કે પછી પુરુષોત્તમ રૂપાલા, તો જે રાજકીય પક્ષો છે તેમનો સેન્ટર પોઈન્ટ કેમ આવા જ નિવેદન પર હોય છે, કેમ તે આ બાબત પર જતા રહે છે? શું તેમને કોઈ સ્ટ્રેટેજી હોય છે કે પછી જનતા ખરેખર આવા મુદ્દા ઈચ્છે છે કે બંને બાજુથી છે?
માણસ કોઈ પણ ઇસ્યુથી ડાયવર્ટ ક્યારે કરવા માંગે સાહેબ? જ્યારે એમને પાસે કાંઈ કામ ન હોય અથવા જ્યારે એમને પાસે જિલ્લાના વિકાસ માટે કાંઈ મુદ્દાઓ નહીં હોય. એમને આપ પૂછો ને કે 10 એવા મુદ્દાઓ આપો જેને લઈને ભાવનગરના યુવાનો, ભાવનગરના વડીલો, ભાવનગરમાં શૈક્ષણિક પરિસ્થિતિ, આરોગ્ય પરિસ્થિતિ, રોજગાર વધે, આપ કેટલી ઇન્ડસ્ટ્રીઝ લાવશો? ભાવનગરની મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી, એની પરિસ્થિતિ કેવી છે છેલ્લા 2-2.5 વર્ષથી? આપણે અહીંયા વીસી સાહેબ નથી 2 વર્ષથી, એ વિશે કોઈ વાત નથી કરતું. તો these are all tactics to divert public mind. અને મારી આશા એ છે કે ભવિષ્યમાં અન્ય નાગરિકો આગળ આવે પોલિટિક્સમાં અને એને પોલિટિક્સ નો ગણો, એને સમાજ સેવા અથવા સમાજ નોકરી ગણો. મારા દૃષ્ટિ પ્રમાણે જે પણ સાંસદ હોય અથવા ધારાસભ્ય પણ હોય, એ યા તો સેવક હોય અથવા નોકર. સેવક ક્યારે હોય? જ્યારે એ સેવા કરતો હોય. નોકર ક્યારે હોય? જ્યારે અત્યારે તમામ સાંસદશ્રીઓ છે એ નોકર છે જનતાના, કારણ કે નોકરીના એને તનખા મળે છે. તો જનતાથી હું કહું છું કે આપ પૂછી લો, આપ જનતાથી હું કહું છું કે આપ પૂછી લો કે આપના સાંસદને મંથલી પગાર કેટલું મળે છે, આપ શોક થઈ જશો. આ બધા મુદ્દાઓ છે. આપના મેમ્બર ઓફ પાર્લિમેન્ટનું લોકલ એરિયા ડેવલપમેન્ટ ફંડ કેટલું છે, આપના જે સાંસદ છે એના લોકલ એરિયા ડેવલપમેન્ટ ફંડ ક્યાં ક્યાં યુટિલાઇઝ કરવા માંગે છે, આપના જિલ્લામાં, આપના શહેરમાં કયા પ્રકારના રોજગારની ઇનિશિયેટિવ્સ રહેશે. તો અન્ય એવા મુદ્દાઓ છે જે સારું કામ થઈ રહ્યું છે, પણ એક બ્યુરોક્રેસી લેવલ ઉપર જે પોલિટિકલ વિઝન છે એ હજી ભાવનગરમાં લેકિંગ છે. કારણ કે જ્યાર સુધી આપના સાંસદીય ઉમેદવાર આપને વચ્ચે રજૂ નહીં કરે કે 5 વર્ષમાં હું શું કરવાનો છું, આપને કઈ રીતે ખ્યાલ આવશે કે આ વ્યક્તિ મારા મતને લાયક છે કે નહીં? આપ આજના તારીખમાં આપના ઉમેદવારથી પૂછો કે ભાવનગરની પરિસ્થિતિ, આપ ઇન્ડિયા અલાયન્સથી પૂછો કે ભાવનગરમાં અત્યારે જે પરિસ્થિતિ છે, આરોગ્ય પરિસ્થિતિ, શૈક્ષણિક પરિસ્થિતિ અને રોજગારની, એમાં આપ શું ફેર લાવશો? મેં આજ સુધી એમની વાત આમાં સાંભળી નથી.
ક્ષત્રિય સમાજને તમે શું સંદેશ આપવા માંગશો આ આખી બાબતને લઈ?
આ પ્રશ્ન પહેલા જ જે મેં કીધું કે એકતાની જે જરૂર છે, પક્ષ પહેલા સમાજ રાખવું જોઈએ, પક્ષ પહેલા સમાજ રાખવું જોઈએ, એ બહુ જરૂરી છે. અને જે શબ્દ આપે અત્યારે વાપર્યા કે સમાજમાં ભાગ પડે છે, હું હાથ જોડીને મારા સમાજના ભાઈઓ અને બહેનોથી કહું છું કે કોઈ દિવસ સમાજ વચ્ચે ભાગ ન પડવા દો. અમારી એકતામાં જ અમારું વિકાસ છે. જેમ ઇતિહાસમાં અમે સાથે રહીને ઇતિહાસ લખ્યું છે. આજે દરબાર કોઈને બનવું નથી, કોઈને કોઈ ગમતા નથી, બનવું બધાને છે. સોરી, હું ઉલટું બોલી ગયું. દરબાર કોઈને ગમતા નથી, બધા કહે કે દરબારો માથાભારી છે, પણ દરબારો માથાભારી કેમ છે સાહેબ? કારણ કે અમારી ભાવનાઓ છે અમારા લોકો પ્રતિ, અમારા શહેર, અમારે જિલ્લા પ્રતિ. જય માતાજી, જય માતાજી.
તો મારું એવું જ કહેવાનું છે મારા સમાજના ભાઈઓ બહેનોથી કે કોઈ દિવસ સમાજની અંદર ભાગલા ન થવા દો.
સવાલ એ જ છે કે આજે રાજકારણીઓ છે કેમ આવી બાબતો પર જઈ રહ્યા છે? તેમને હવે આપણે યોગ્ય ટ્રેક પર આપણે જનતા કઈ રીતે લાવી શકીએ?
જનતા ત્યારે લાવી શકે જ્યારે દરેક સમાજના પ્રમુખ અને સાથે સાથે ઇન્ડસ્ટ્રીઝના વ્યક્તિઓ થોડા નીડર રહીને આગળ આવે. I know it is very difficult, કહેવું બહુ સરળ છે મારે માટે, કારણ કે હું અહીંયા બેસીને વાત કરું છું, પણ સ્વાભાવિક વાત છે, કોઈ રૂલિંગ પાર્ટી એક પક્ષ ખિલાફ હું વાત નથી કરતો. જ્યારે કોંગ્રેસ પણ પાવરમાંથી અથવા રૂલિંગ પાર્ટીની પણ આપ વાત કરો, કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ આગળ આવીને વાત કરે તો ડાયરેક્ટ એનું દબાવ એના ધંધા ઉપર જાય છે, એ ખોટી વાત છે. જે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ હોય કે કોઈ પણ બીજા વ્યક્તિ એક જવાબદાર નાગરિક બનવા માંગે છે, એમની વાત સાંભળી લ્યો. તો મને એવું જ લાગે છે કે નગરજનોને મોટી સંખ્યામાં બહાર આવીને એમના પ્રશ્ન લાવવા જોઈએ. એ કયા પ્રકારનું ભાવનગર ઈચ્છે છે 5 વર્ષમાં, 10 વર્ષમાં થાય, એ વાત તમામ નાગરિકો અને તમામ સમાજના પ્રમુખ, તમામ ધર્મોના પ્રમુખને વાત કરવી જોઈએ.
આ જે ચૂંટણી છે તેમાં ખાસ જે ગેરંટી છે તેના પર ખાસ ફોકસ થઈ રહ્યું છે, ધ્યાન થઈ રહ્યું છે. ફ્રીની ગેરંટી એટલે વીજળી ફ્રી આપીશું, પછી તમને અનાજ ફ્રીમાં મળશે, તમને આયુષ્યમાન કાર્ડ મળશે, આ બધી બાબતો લોકો સુધી મૂકવામાં આવી રહી છે. તે પછી સત્તા પક્ષ હોય કે પછી વિપક્ષ, કે અમે સરકારમાં આવીશું તો અમે આ ફ્રી આપીશું, અમે ફરી એકવાર સરકારમાં આવીશું તો અમે આપીશું. તો આ જે ફ્રીની બાબતો છે જનતા માટે સારી છે કે નથી?
નાજી સાહેબ, અનફોર્ચ્યુનેટલી નથી આર્થિક રીતે, કારણ કે પૈસા ઉપરથી તો ભગવાન નથી મોકલતા ને સાહેબ, કોઈના ખીચામાંથી ઓછા થવાના છે યા તો ટેક્સ ક્યાં વધશે. પણ એવું કેવું કે સેન્ટ્રલ ગવર્મેન્ટ, રાજ્ય સરકાર કાંઈ નથી કરતી એ પણ ખોટી વાત છે. અન્ય એવી સ્કીમો છે પીએમઓની, પ્રધાનમંત્રીથી, જેનો લાભ અન્ય નગરજનોને મળ્યું છે, તો એમાં હું ના નહીં કહું. જ્યાં ક્રેડિટ આપવું જોઈએ 100% આપવું જોઈએ. આપને વ્યક્તિ અથવા પક્ષ ગમે કે ન ગમે એ અલગ વસ્તુ હોય, પણ જે આપ કહો છો વીજળી ફ્રી અને એ બધું, એને કરતાં વધારે માણસને રોજગાર આપો. કારણ કે એક બાજુ આપ ફ્રીની વાત કરો ને બીજી વાર સાઈડ આપ આત્મનિર્ભરની વાત કરો, તો બંને ઓપોઝિટ છે. મારા દૃષ્ટિ પ્રમાણે આપ લોકોને સેલ્ફ સફિશિયન્ટ અને સેલ્ફ કેપેબલ બનાવવું જોઈએ. પણ જ્યારે બટન દબાવવાનું ટાઈમ આવે એ સિક્રેટમાં હોય, કોઈને ખ્યાલ નથી આપ કોને મત આપવાના છો. દિલથી અને મનથી એ જ વ્યક્તિને મત આપો જે આપના જિલ્લા પ્રતિ કામ કરશે, જે આપના જિલ્લામાં આપના યુવાનોને એક ગૌરવશાળી ભવિષ્ય બનાવી શકશે, એવા વ્યક્તિને મત આપો. અને જે વ્યક્તિ આપના સમાજને માન સન્માન આપશે અને આપના માન સન્માન લાયક છે. તો મારી એ જ એક વિનંતી છે, જે પણ સાંસદ તરીકે ઉમેદવાર જીતીને આવે, કે આ મુદ્દા ઉપર આપ ધ્યાન રાખો અને વાત મહારાજાઓ, રાજવી પરિવારની આપ જ્યારે પણ કરવા માંગો ત્યારે યાદ રાખો કે આ ઇતિહાસ શું હતું, ઇતિહાસને વાંચીને કરો. અને જો આપે ઇતિહાસ ન વાંચ્યું હોય તો મહેરબાની કરીને આપનું મોઢું બંધ રાખો.
આભાર અમારી સાથે જોડાવા બદલ જયવીરરાજસિંહ, અને આપના સમય બદલ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જી, તો આ હતા જયરાજસિંહ ગોહિલ કે જેને આપણી સાથે વાતચીત કરી. તેમણે અલગ અલગ ક્ષેત્ર માટે અલગ અલગ મુદ્દા વિશે વાત કરી છે. તેમણે કહ્યું છે, એક તો મતદાન વિશે વાતચીત કરી, સાથે સાથે જે મુદ્દાઓ છે લોકો સમક્ષ જઈ રહ્યા છે તે પણ લોકોએ સમજવાની જરૂર છે. રાજકીય પક્ષોએ શું કરવું જોઈએ તે પણ કહ્યું છે. સાથે સાથે અહીંયાના જે વિકાસ કાર્યો, અહીંયાની સમસ્યા, આગળના ભવિષ્યમાં શું થવું જોઈએ તે પણ વાતચીત કરી છે. અમારી આ વિશેષ રજૂઆતમાં બસ હાલ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
લોકસભાની ચૂંટણીનો મહાપર્વ ચાલી રહ્યો છે. જનતાને આશા અપેક્ષા એ જ રહે, ઉમેદવારો વાત આરોગ્યની કરે, શિક્ષાની કરે, ઉજ્જવળ ભવિષ્યની કરે, ન કે ચોક્કસ સમાજને ટાર્ગેટ કરી મુદ્દાને ડાયવર્ટ કરે. ભાવનગર લોકસભા બેઠકમાં આજે બસ આટલું જ. બસ આવી જ રીતે અમે આપને આગળ પણ બતાવતા રહીશું અન્ય બાકી બેઠકોનો રિપોર્ટ. મને આપશો રજા, આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.